તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજ આપણે સવાર સવારમાં મળ્યા છીએ પાણી વાળવા, નાસ્તો બાસ્તો કરી આવ્યા. અત્યારે વાગી ગયા છે આઠ જેવું વાગી ગયું. સવારે સાડા છ વાગ્યાનું પાણી વાળું છું અને બધે હવની હવ રીતે બધા કામ વી ગયા છે. બે કપાવીને વી ગયા, છોકરા પતંગ ચકાવે છે, ઓલા બે ડુંગળીને દે, એમ બધા હવની હવ રીતે કામ કરે છે. તો બધે અલગ અલગ જગ્યાએ જઈને આપણે વિડીયો ઉતારશું, તમે જુઓ, મજા આવશે. અને છોકરા તો જુઓ કેવો ખેલ નાખે એ. તો જુઓ દોસ્તો, છોકરા સવાર સવારમાં જુઓ કેવા કિલોરા કરે પતંગ હારે, ત્રણે ભેગા થઈ ગયા.
જો મિત્રો, આ ભાઈ એક પતંગ ચકાવવા વાળા છે. ઈ પતંગ ચકાવે છે, કોમેન્ટમાં કહેજો.
હું પાણી વાળીને ઘેરે આવ્યો તો ઘેરે તો કોઈ નહીં, જુઓ બધા ગાયબ થઈ ગયા, બધા હવના કામે વી ગયા. જુઓ ઘરનું તા બારણું પણ દીધેલ જુઓ. હાલો આપણે આપણા કામે વ્યા જઈએ. તો હાલો આપણે હાથી ખોલવા મળીએ હવે. બાકી પછી મેચ આવી હાથી, પેલા બોલ ઢીલા કરી નાખી બધાય. હું જો હાથી મેં કરતી વળતા પાંચ ના એટલે જવા બે ભાઈ દવા છાંટે, એક અહીંયા છાંટે, એક અહીંયા છાંટે. આ મોટો જવા બે મારી ભાભીઓ નેદે, જવો તમે નેદે એટલે એ આરડા આરડા જ કહે છે, બાકી બધી તો દવા છાંટીને બાળી દીધું. આ પદુડો, આ બે દવા અહીંયા તો જવો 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 છે ને બા બાટી જવો. તો ફાઇનલી હું પહોંચી ગયો છું આપણા કપા વીણે ના. તમે જુઓ.
ત્રણસો નો ભાવ છે આ કપાનો. જોવો કેવો કપા છે જીવડે વાળો. જેને વીણ વીણ વી આવજો સાડી ત્રણસો માં.
નો બધું સાદું પીએ છે. ઉપર વિડીયો ઉતારું ઉતારું કે?
પદુ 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 સાદું પી ગયા પદુ બધું.
હા, કે નહીં?
આ ભાણા ધોયા હતા, ભાણા ધોવા જાય કે નહીં જાય કેવો? તો હાલો દોસ્તો, તો આજના બ્લોગમાં એટલું જ તે. તો મળીએ કોઈક નવા બ્લોગ સાથે. તો બધા આવજો, સીતારામ, જય માતાજી, બાય બાય.